કા દાદા, તમે ભાઈ પૈસા દઈ ગયો કે નહીં?
એ કાંઈ નથી દઈ ગયો ભીમલા, એ હું એની જ વાટ જોઉં છું ક્યારનો.
એ દાદા, એ શીખણી નો દે એમ નથી, હું અહીંયા જવું જોઈશે.
ભીમલા, તારી વાત હાચી છે. હાય લાયો પૈસા?
હા હા, આલે તારા પૈસા પહેલે.
હારું હારું, પેલા સમજો, આવું કોઈ બીજાના ઘીરે ન કરતો, એ નકર તારા બાપાની આબરૂ નહીં રે.
પહેલા હું થોડો ચોરી કરું છું, મારી આબરૂ જાય છે. આ તો મને એમ થયું કે મારો ભાઈ પૈસાની સેફટી કેવી રાખે છે. આ તો ભલા મને આમથી આમ તો હું ઉપાધિ કર્યો.
કુંડા, મારા 10,000 ગયા તે મારે જ લેવા કે ન લેવા?
હા ભાઈ, તને જ ગુડી દીધા કે નહીં?
હા.
તો હવે શેક વાતું ન કરતો ફરતો. અત્યારે ભલા મને સમય જ નથી ભાઈઓની મદદ કર્યા રોકોય.
મારું દીકરું હવે આ 10,000નું નુકસાન મારે ક્યાંથી કાઢવું?
કા દાદા, જોયું ને ભીમલાની બુદ્ધિ, 10 રૂપિયાના 10,000 કર્યા.
વાહ ટકા વાહ, તારું કામ સારું છે. એમ કઈ આજ લાપસીના આધણ મોય આપણે આજ કઢીને રોટલો નથી ખાવું. જા જા.
આજ લાપસીના લોંદા ખાવા જડશે. મારો દીકરો છોકરો ક્યાં ગયો છે?
મજા મારા બાપા ઓછી જોવે છે, ખબર તો પડી જ જઈ છે આમાં 10,000 ઓછા છે. કાંઈ વાંધો પણ માનવું નથી.
બટા આમાં પૈસા લીધા છે?
ના ના બાપા, મેં નથી લીધા.
એ આમાં કઈક 10,000 કાઢી ગયો.
હે?
હા,
તમે બાપા મને કહેતા હતા અને સોર તમને ઉલ્લુ બનાવી ગયો. આના પૈસા હું નેઠે મેકી દઉં.
હાલે.
હા એટલે મારા બાપાને ખબર ન પડી મેં 10,000 બઠાવી લીધા અને વહીવટે મારા હાથમાં આવી ગયો.
હે મારા વાલા, ઘરમાં ને ઘરમાં બૂસ માર્યું છે, મને માફ કરી દીજે હો. પણ શું કરું, મૂંઝાણો તો ઘરમાં એક રૂપિયો નતો, એટલે મારે આ કરવું પડ્યું. પણ આમ જો મારા વાલા, હારાદી આવશે ને એટલે હું મારા મહાને પૈસા પાછા આપી દઈશ. પણ આ કર્યું ને એ સારું કર્યું, મારા ભાઈને તો આંખ ઉઘડે.
ભુરિયા, ભુરિયા,
આવો આવો મહા. કેમ મહા મોઢું ઉતરી ગયું હે?
ભુરિયા, મોઢું ઉતરી જાય ને 10,000 મારા બઠાવી ગયું.
હે?
હા
એ મહા, અમથા તો મોટી મોટી કરતા તા, એ તમે મને વટતા તા, એ બઠાવી ગયા ને તમારા બાપા.
ભુરિયા, ઓલા બાપુને લાવ્યો તો તારા પૈસા આવ્યા?
મારા જ પૈસા આવી ગયા, એ બાપુ જેવા હતા.
ભુરિયા, એ બાપુને બોલાય, પૈસા મારા જ્યાં છે ને ખાવાનું નહીં ભાવે.
હે મહા, પણ એ બાપુ તો હવે સીના જડે.
હા, તારા મહાનું હારું નથી તો ભૂંડા.
એ હું તારા પાસે ન આવું તો ક્યાં જાઉં?
એ મહા, તમે ઘીરે જાવ તમ તારે હાલો, હું હમણાં એ બાપુને ગોતીને આવું છું.
ભુરિયા, જટ ગોતીને આવજે, નકું ખાય જ નહીં.
એ હો બાપા જાવ.
દાદા, તમારે મહા બોલતા એવું લાગ્યું.
એ હા, માર માહો લૂંટાણો છે.
એ દાદા, એ ઘીરે ને ઘીરે ડોલીએ બઠાવીને આપણને દીધા લાગે છે.
એ તારી વાત હાચી છે ભીમલા, પણ મારા ભાઈને પાઠ તો ભણાવો જ છે. જા તું પાછો ઓલો તાંત્રિક બાપુ બની જા, જા. ભૈલા ભૈલા, જો ચોરી કરતો બંધ ન કરી દઉં ને તો હું ભૂર્યો નહીં.
કા બાપા, ક્યાં ગયા તા?
ક્યાંય નથી ગયો.
ત્યાં હોશિયાર હતા, કેમ બેહી ગયા?
બેટા, 10,000 રૂપિયા ગયા છે ને, ક્યાંય હક નથી થતો.
એ બાપા, જુ ને એની વાંહે નો રોવાનું હોય અને આમ હરેરી બેહી નો જવાય. આપણે એમ મનાય કે 10,000 નો ધર્માદો કર્યો તો.
હા બેટા, શું કરું, દરવાજે ગયા.
એ આમ મુંજાવમાં આ તમારો દીકરો રહ્યો ને એ 10 ના 20,000 કમાઈ દેખાડશે.
હમ બોલે.
મારો દીકરો આ તો ઓલી મેલી વિદે વારો આવ્યો, પણ આપણે ઉપાધિ નથી, આપણે પૂરીને પૈસા ગુડી દીધા હે.
આવો.
સુખી રહો, સુખી રહો.
બાપુ, મારા 10,000 રૂપિયા ચોરાઈ ગયા છે.
બચ્ચા, મૂંઝાતો નહીં, સોર હું બચી લઈશ.
હવે માની જવું જોઈશે, નકર આ બાપુ પાછો સીપીઓ વાપરશે. બાપુ બાપુ, મેં સોર્યા હે.
હે,
એ હા મહા, એ તમે ગામમાં ભજીએ પટલાઈ કરતા ફરો છો અને આ તમારો ગગો રહ્યો ને એ ભજીએ ચોરીઓ કરતો ફરે છે. એ કાલ હવારે મારા ઘરેથી ને 10,000 બઠાયા હતા.
તે મને કોઈ વાત ન કરી.
એ મને એમ થયું કે બાપ દીકરા બે માં બઘડાટી બોલશે અને મને તે પૈસા પાછા ગુડી ગયો.
બેટા, તે મારામાં જ પૈસા ત્યાં બઠાવ્યા ને,
હા બાપા.
તો ઓલા છે એ લેતો આય.
એ મહા, આ બાપુ રહ્યા ને એનો ચમત્કાર જ એવો છે, એ હારા હારા સોર જડી જાય.
બાપુ, તમે આવ્યા તે સારું કર્યું, અને મારો છોકરો ચોરી કરે મને આજ ખબર પડી.
બાપા
આવ્યો.
મેં ઘરે ચોરી કરે.
એ મહા, એ ગયો ગયો તમ તારે એને ખબર પડે પછી ક્યાંય ગામમાં ચોરી ન કરે, નકર આબરૂના કટકા કરશે આ તો.
ભૂરિયા એને મૂકી દે. મારી ભેગી નો હાલ.
આમ જો મહા, આ છોકરાને પાઠ ભણાવવા હાટું આ બધું કરવું પડ્યું. અને તમારા 10,000 રૂપિયા રહ્યા ને એ મારી પાસે આવશે ને થોડીક નીપજ, એટલે હું આપી દઈશ હો.
વાંધો નહીં.
હારું હારું મહા, અમે જાય છે.
હા, જાઓ.
હાલો બાપુ.
સારું થાય છે ભૂરિયાનું તે મને ખબર પડી કે મારો છોકરો ચોર છે.